એસીપી એનપી ગોહિલે જણાવ્યું કે આરોપી વિરુદ્ધ અગાઉ પણ પેસ્તાન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ ચુકી છે પ્રોહિબિશન મામલે તેની ઉપર ફરિયાદ નોંધાઈ હતી હાલ તેની શોધખોળ કરવામાં આવી છે પોલીસ દ્વારા ચાર ટીમો બનાવવામાં આવી છે ત્રણ ટીમ ગુજરાતની અંદર જ્યારે એક ટીમ ગુજરાતની બહાર તપાસ કરી લીધી છે બેસ્થાન પોલીસ સ્ટેશનમાં એક એટેમ્પ્ટ ટુ મર્ડરનો કેસ દાખલ થયેલો છે એક આરોપી વિરુદ્ધમાં આરોપીનું નામ છે યુનુસ ઉર્ફે ટેણી મુઝફ્ફર ખાન પઠાણ એ ઉન ભીડી ભીંડી બજાર ઉનનો રહેવાસી છે હવે બનાવ એવો હતો કે અગિયાર બારની નાઇટમાં એટલે અગિયાર અગિયાર અને બાર અગિયાર એની મોડી રાતના આશરે સાડા બારની આસપાસ ડિસ્ટર્બના માણસો એક ગુંજન અને રિતેશ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે એ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન આ જે આરોપી હતો અન્ય ઇઝમ સાથે મારામારી અને ઝઘડો કરતો હતો તો પોલીસ કર્મચારીઓએ તેને રોકવાનો પ્રયત્ન કર્યો સમજાવવાનો પ્રયત્ન કર્યો તો એ પોલીસ સાથે પણ એમ કે બોલાચાલી કરવા માંડ્યો જેથી તાત્કાલિક એને કંટ્રોલમાં લેવા અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તેના માટે પોલીસ કર્મચારીઓએ કંટ્રોલ મારફતે પીસીઆર વાનને કોલ આપ્યો પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી ગઈ પીસીઆર વનના જે ઇન્ચાર્જ અને અન્ય કર્મચારીઓએ પણ આ જે આરોપી જે છે એને સમજાવવાનો અને એને ડિટેન કરવાનો પ્રયત્ન કર્યો તો તે દોડી અને જતો રહ્યો અને પોલીસ સાથે પણ માથાકૂટ કરવા માંડ્યો અને એની જે પાસે જે સ્કોર્પિયો વાહન હતી સ્કોર્પિયો વાહન હતું એ સ્કોર્પિયો લઈ અને એ ભાગવાનો ભાગ્યો એટલે એની પાછળ ડિસ્ટાફના કર્મચારીઓ અને પીસીઆર વાનના જે ઇન્ચાર્જ અને અન્ય કર્મચારીઓ એનો પીછો કર્યો તો એણે એની આરોપી એના સ્કોર્પિયો વાહનથી પીસીઆરને બે વખત ટક્કર મારી એટલે એક વખત એને ડ્રાઈવરની સાઈડથી ટક્કર મારી અને એક વખત સ્કોર્પિયો વાહન પાછું રિવર્સ લાવી અને એક વખત ટક્કર મારી એટલે બે રીત બે રીતે ટક્કર મારી અને પીસીઆર વાહનને પણ નુકસાન થયું અને ત્યારબાદ એ આરોપી જે છે એ ત્યાંથી એનું વાહન લઈ અને ભાગી ગયો એ અનુસંધાને આ ગુનો દાખલ થયેલો છે આરોપી એની તપાસ માટે ચારેક ટીમ કાર્યરત છે હાલમાં ફિલ્ડમાં અને એક લીડ પણ મળેલી છે આરોપી જે સ્કોર્પિયો વાન સાથે ભાગેલો હતો એ સ્કોર્પિયો વાન દાદરાનગર હવેલી ખાતેથી મળેલી છે અને એને કબજે કરી અને તત્પરત લેવાની કાર્યવાહી ચાલુ છે આરોપીની શોધખોળ ચાલુ છે તપાસ દરમિયાન આરોપી વિરુદ્ધમાં પણ અગાઉ ગુના દાખલ થયેલા હતા તેમાં સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં મારામારીનો ગુનો પાડેસરા પોલીસ સ્ટેશનમાં જુગારનો ગુનો અને વેસ્થાન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલો છે હાલમાં પણ તપાસ ચાલુ છે અને આરોપી મળી આવીથી આપ સૌને ડિટેલ શેર કરવામાં આવશે